પીઢ ઉદ્યોગપતિ એલન મસ્કની કંપની સ્પેસએક્સ યુએસ ડિફેન્સ ડિપાર્ટમેન્ટ પેન્ટાગોન માટે જાસૂસી ઉપગ્રહનું નેટવર્ક વિકસાવી રહી છે. આ અંગે મળતી માહિતી અનુસાર, એલન મસ્કની કંપની સ્પેસએક્સ અમેરિકાની ગુપ્તચર એજન્સી યુએસ નેશનલ રેકોનિસન્સ ઓફિસ સાથે મળીને આ પ્રોજેક્ટ પર કામ કરી રહી છે. આ પ્રોજેક્ટ એક પોઈન્ટ આઠ બિલિયન ડોલરનો છે, જેના હેઠળ મસ્કની કંપની ઘણા જાસૂસી ઉપગ્રહો અવકાશમાં મોકલશે કે જેની મદદથી વિશ્વના દરેક ખૂણા પર નજર રાખવામાં આવશે. મહત્વનું છે કે આ કરાર સ્પેસ એક્સ અને એનઆરઓ વચ્ચે બે હજાર એકવીસમાં થયો હતો. અમેરિકાની એનઆરઓ એજન્સી અમેરિકાના વિવિધ ઉપગ્રહોનું સંચાલન કરે છે. જો એનઆરઓ અને સ્પેસએક્સ વચ્ચેનો કરાર સફળ થાય છે, તો તે યુએસ સૈન્યની દેખરેખ ક્ષમતામાં અનેક ગણો વધારો કરશે અને અમેરિકા સરળતાથી સમગ્ર વિશ્વ પર ગુપ્તચર નજર રાખી શકશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.